હાલ વડાપ્રધાન જામનગર ખાતે પહોંચી ચૂક્યા છે. લોકાર્પણની જો વાત કરવામાં આવે તો જામનગરમાં ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું છે. સાથે જ તેઓ જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરશે. સૌની યોજના અંતર્ગત રણજીત સાગર ડેમમાં નર્મદાના નીરના વધામણા પણ તેમના હસ્તે કરવામાં આવશે. બીજી તરફ જીજી હોસ્પિટલમાં 700 બેડની અદ્યતન હોસ્પિટલનું પણ લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. તો વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે Mantavyaના સંવાદદાતા સોનલ અનડકટ આપણી સાથે જોડાઈ ગયા છે સીધા જામનગરથી. સોનલ, વાત કરીએ જે રીતે જામનગર હાલ વડાપ્રધાન પહોંચી ચૂક્યા છે, આગળનો કાર્યક્રમ કેવો રહેશે તેમનો અને હાલ ત્યાંની પરિસ્થિતિ શું છે, લોકોનું શું કહેવું છે, લોકોમાં મૂડ કેવો જોવા મળી રહ્યો છે?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના જે પ્રવાસે છે તે અંતર્ગત તેઓ જામનગરમાં લેન્ડ થઈ ચૂક્યા છે. તેમના તરફથી હોસ્પિટલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે, બીજી હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને અત્યારે અમે સભા સ્થળ ખાતે છીએ. પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે તેમની સભા યોજાવાની છે અને સભા સ્થળ પર એક અનેરો ઉત્સાહ જે પબ્લિકમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પ્રધાનમંત્રીને આવકારવા માટે ભાજપના આગેવાનો, નેતાઓની સાથે સાથે પબ્લિકમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બહોળી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે અને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પીએમને આવકારવા માટે લોકો થનગની રહ્યા છે. અહીંયા આવીને પીએમ જે યોજનાઓનું લોકાર્પણ કર્યું છે તેની સાથે સાથે તેઓ સભા સંબોધન પણ કરવાના છે અને તેમને સાંભળવા માટે અત્યારે લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે.
બિલકુલ સોનલ, જે રીતે વાત કરવામાં આવે તો ભાજપના કયા કયા દિગ્ગજ નેતાઓ ત્યાં ઉપસ્થિત છે, સાથે જ કયા કયા કાર્યક્રમોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વડાપ્રધાન મોદીના હસ્તે કરવામાં આવશે? સોનલ.
કાર્યક્રમોની વાત કરવામાં આવે તો વડાપ્રધાને આજે 700 બેડની ક્ષમતા ધરાવતી લોકાર્પણ કર્યું છે. સાથે સાથે જે હમસફર એક્સપ્રેસ ટ્રેન છે તેને લીલી ઝંડી આપી છે, જે બાંદ્રા જામનગર વચ્ચે દોડશે. આ ઉપરાંત મહાનગરપાલિકાની આવાસ યોજનાનું તેમણે ખાતમુહૂર્ત કર્યું છે અને સૌથી મહત્વનું છે કે ખારા પાણીમાંથી, સમુદ્રના ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવતો જે પ્રોજેક્ટ તેમણે આજે લોકાર્પણ કર્યું છે, તે અહીંયા જોડિયા ખાતે શરૂ કરવામાં આવ્યું છે.
બિલકુલ સોનલ, જે રીતે વાત કરવામાં આવે વડાપ્રધાન મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે ત્યારે હાલ જામનગર પહોંચી ચૂક્યા છે. તેમની સુરક્ષાની જો વાત કરવામાં આવે, સુરક્ષાને લઈ અને કેવો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે?
સુરક્ષા વ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો ગઈકાલથી જ અહીં જે સભા સ્થળ છે તેની સાથે સાથે સમગ્ર જામનગરમાં જે છે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ છે. તેમ કહેવામાં જરા પણ અતિશયોક્તિ નહીં પીએમ નરેન્દ્ર મોદીની સુરક્ષાને ધ્યાને લઈને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. એસપીજી છે, ત્યારબાદ ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ સતત પરીક્ષણ કરી રહ્યા છે સુરક્ષા જે બળનું અને જે
જી જી બિલકુલ સોનલ, વધુ અપડેટ માટે આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વાત કરીએ જે રીતે વડાપ્રધાન મોદી હાલ જામનગર ખાતે પહોંચી ચૂક્યા છે. જામનગરમાં જીજી હોસ્પિટલના નવા રેડિયોપેથી વિભાગનું અને પીજી હોસ્ટેલ સહિતના કામોનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. વડાપ્રધાન મોદી આજે જે રીતે જામનગરની મુલાકાતે પહોંચ્યા છે ત્યારે જીજી હોસ્પિટલના નવા રેડિયોથેરાપી વિભાગ સાથે જ પીજી હોસ્પિટલ સહિતના કામોનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. વડાપ્રધાનની મુલાકાતને અનુલક્ષી અને કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં પણ કેટલીક મહત્વની ચર્ચા કરવામાં આવી હતી અને હાલ જ્યારે વડાપ્રધાન મુલાકાત લેવા પહોંચ્યા છે ત્યારે તમામ પ્રકારની તકેદારી અને તૈયારી રાખવામાં આવી છે. વડાપ્રધાન જામનગરની મુલાકાતે પહોંચ્યા છે ત્યારે કાયદા વ્યવસ્થા તેમજ વિવિધ વિભાગોને સોંપવામાં આવેલી કામગીરીમાં કોઈપણ પ્રકારની ક્ષતિ ન રહે તે માટે પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ સૂચનો આપી દેવામાં આવ્યા છે. જામનગરની મુલાકાત દરમિયાન વડાપ્રધાન જીજી હોસ્પિટલના નવા રેડિયોથેરાપી વિભાગ, પીજી હોસ્ટેલ અને સમરસ હોસ્ટેલ, કન્યાકુમાર સમરસ હોસ્ટેલનું લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય 2 થી 3 કામમાં પણ સરકારમાં મોકલવામાં આવેલા વડાપ્રધાન લોકાર્પણ કરે તેમ અંતર્ગત સૂત્રોએ જણાવ્યું હતું કે બેઠકમાં મહાનગરપાલિકાના કમિશનર તેમજ તમામ લોકો પણ હાલ વડાપ્રધાનની જ્યારે અહીંયા મુલાકાતે આવ્યા છે ત્યારે તેમની સાથે ઉપસ્થિત રહ્યા છે. વડાપ્રધાન મોદી જ્યારે જામનગરની મુલાકાતે પહોંચ્યા છે ત્યારે અનેક પ્રકારના કાર્યક્રમોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમના હસ્તે કરવામાં આવશે. તો વાત કરીએ જીજી હોસ્પિટલમાં 700 બેડની અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું છે. જીજી હોસ્પિટલમાં નવા રેડિયોથેરાપી વિભાગનું તેમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. વાત કરીએ સભા સ્થળ પર હાલ વડાપ્રધાન પહોંચી ચૂક્યા છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું આવો ભારત માતાના જયઘોષથી સ્વાગત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. 56 इंच का सीना है, 56 इंच का सीना है, भारत माता की, ભારત માતા કી. આજ છોટા કાશીને તીર આવીને ઊભા માં નર્મદાના નીર. આપણી આશા, આપણી કાલ, આપણી એક જ જીવા દોરી, ચણી શમણાની સોગાદ, કિનારા જળાહળા સોનેરી. આજ છોટા કાશીને તીર આવીને ઊભા માં નર્મદાના નીર. પોતાની જટામાંથી ગંગા અવતરણ કરનારા કાશી વિશ્વનાથ ભોળાનાથ શિવના પ્રાગટ્ય દિવસ મહાશિવરાત્રિએ જામનગર, દ્વારકા અને રાજકોટને જલોત્સવની ભેટ અને વિકાસ ઉત્સવની ભેટ આપવા પધારેલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મહાનુભાવોનો આવો તાલીઓના ગુંજારવ સાથે જામનગરને આંગણે આવકારો કરીએ. અતિથિ સત્કારની આપણી શાશ્વત પરંપરાને બરકરાર રાખતા માનનીય પ્રધાનમંત્રીશ્રીનો સ્વાગત સત્કાર કરીશું. વિનંતી કરીએ છીએ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા તથા રાજ્ય સરકારના માન્ય મંત્રીશ્રીઓ શ્રી આરસી ફળદુ, ઈશ્વરભાઈ પરમાર, કુંવરજીભાઈ બાવળિયા, પરબતભાઈ પટેલ અને વિભાવરીબેન દવેને કે આપ સંયુક્તપણે માનનીય પ્રધાનમંત્રીશ્રીને મોટો ફૂલહાર અર્પણ કરીને અને પાગ પહેરાવીને એમનું જામનગરના આંગણે સ્વાગત કરશો, સત્કાર કરશો. અને હવે વિનંતી કરીએ છીએ જામનગરના સાંસદ શ્રીમતી પૂનમબેન, મેયર શ્રી હસમુખભાઈ જેઠવા, ધારાસભ્ય શ્રી પબુભા માણેક અને શ્રી ધર્મેન્દ્રસિંહજી જાડેજાને કે આપ પણ માન્ય પ્રધાનમંત્રીશ્રીનો જામનગરના આંગણે સ્વાગત સત્કાર કરશો. જામનગર શહેર, જામનગર જિલ્લા અને દ્વારકાની સંગઠન પાંખ શ્રી હસમુખભાઈ હિંડોચા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, ભીમાભાઈ કગથરા અને ચંદ્રેશભાઈ પટેલ તથા સાથીઓ માન્ય પ્રધાનમંત્રીશ્રીને પુષ્પહાર અને કમળની પ્રતિકૃતિ અર્પણ કરીને તેમનું જામનગરના આંગણે સ્વાગત કરશે, સત્કાર કરશે. જામનગર શહેર, જામનગર જિલ્લા અને દ્વારકાની સંગઠન પાંખના પદાધિકારીશ્રીઓ.
વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે, ત્યારે હાલ તેઓ જામનગર ખાતે પહોંચી ચૂક્યા છે.
આભાર માનનીય પ્રધાનમંત્રી શ્રી આપનો. આજે મહાશિવરાત્રિનું આ પર્વ જામનગર માટે વિકાસનું મહાપર્વ બન્યું છે.
જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જ્યાં સભા સ્થળ છે ત્યાં પહોંચી ચૂક્યા છે. ટૂંક જ સમયમાં ત્યાં ઉપસ્થિત જનમેદનીને તેઓ સંબોધિત કરશે.
જલશક્તિનો મહિમા કરતા જન આરોગ્ય રક્ષા શક્તિનો પણ આગવો મહિમા આજે મંડિત થયો છે અને આ નગરને 700 બેડની 71 કરોડના ખર્ચે નવનિર્મિત ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ લોકાર્પણ થઈ છે, તો સાથે જ 25 કરોડના ખર્ચે તૈયાર થયેલ પીજી હોસ્ટેલ પણ લોકાર્પણ કરવામાં આવી છે. સર્વે ભવંતુ.